panchmahal જિલ્લાના શહેરા તાલુકા પંચાયત કચેરીના મીટિંગ હોલમાં તાલુકા પંચાયત પ્રમુખની અધ્યક્ષતામાં અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં સામાન્ય સભાની બેઠક મળી હતી. બેઠકમાં હાજર તાલુકા પંચાયતના સભ્યો પાસેથી પ્રશ્નોત્તરી લેવામાં આવી હતી અને તેમના મત વિસ્તારના સ્થાનિક કામો સહિત પ્રધાનમંત્રી આવાસ યોજના, મનરેગા તથા અન્ય વિકાસ કહી શકાય કે કાર્યોના યોજનાઓના કામો અંગે પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ, તમામ તાલુકા પંચાયત સભ્યો અને કચેરીની તમામ શાખાના કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું પ્રમુખ સાહેબના અધ્યક્ષસ્થાને, જેની અંદર તમામ તાલુકા પંચાયતના સદસ્યો હાજર રહેલા હતા. જેની અંદર સામાન્ય સભાની અંદર અમુક અમુક સભ્યોના પ્રશ્નોત્તરી લેવામાં આવી હતી, જેની અંદર અમુક સભ્યો દ્વારા વિકાસના કામો અને જે પ્રધાનમંત્રી આવાસ યોજના, નરેગા એવા વિવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી અને તમામ પ્રશ્નોનો સામાન્ય સભાની અંદર જવાબ કરવામાં આવ્યો અને બિલકુલ શાંતિપૂર્ણ માહોલમાં આજની સામાન્ય સભા પૂર્ણ કરવામાં આવી છે.
સાહેબ, કોઈ પ્રશ્ન એવો હતો, કોઈ બીજો કોઈ પણ પ્રશ્ન કે?
કોઈ પ્રશ્ન એવો નહોતો જે હાલની અંદર કે જેનાથી જે પ્રશ્નનો ઉકેલ કરતો થોડો ટાઈમ લાગે, પણ તમામ પ્રશ્નોના જે પ્રશ્નો હતા તમામ પ્રશ્નોનો તાત્કાલિક જવાબ કરવામાં આવેલ છે અને તમામ સભ્યોને જવાબ આપતા એમને.